ડીસીપી ઝોન 5 રણવીર સિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા ઝોન 5 માં આવતા પોલીસ સ્ટેશન દ્વારા ઘરફોડ અને ચોરી જેવા ગુનાઓમાં રિકવર કરાયેલ કુલ 1 કરોડ 14 લાખ રૂપિયાનો મુદ્દાવાલ મોડ માલિકને પરત કરવામાં આવ્યો કાર્યક્રમ દરમિયાન સોનાના ઘરેણા રોકડ રકમ મોબાઈલ ફોન અને 18 જેટલી ચાર ચક્રી કાર સહિતનો મુદ્દામાલ પોલીસ દ્વારા પરત કરાયો પોતાની કિંમતી વસ્તુઓ પરત મળતા મૂળ માલિકોએ ખુશી વ્યક્ત કરી અને સુરત પોલીસનો આભાર માન્યો કાર્યક્રમ રાખવામાં આવેલો અગાઉ દિવાળીની આસપાસ એક પ્રોગ્રામ રાખેલો હતો અને એક કરોડની આસપાસ મુદ્દામાલ પરત કરેલો હતો આજે લગભગ એક કરોડ ચૌદ લાખ બત્રીસ છે બાકી બીજા ફોર વ્હીલર છે અને ત્રણસો છ મોબાઈલ છે એક ઘરફોડ ચોરી થયેલી એના લગભગ ત્રેવીસ લાખ ઉપર સમથિંગ ઘરણા પરત કરવામાં આવે છે ટોટલ આજરોજ એક કરોડ ચૌદ લાખ પાંત્રીસ હજાર પરત કરવામાં આવેલો છે અને આ જે કાર્યક્રમ યોજવામાં આવ્યો એમાં અમારા ઝોન પાંચ ના તમામ થાણા ઇન્ચાર્જો મદદનીશ પોલીસ કમિશનર અને અમારા સુરત શહેરના પોલીસ કમિશનર માન્ય શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે સમયસર જે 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 લોકોના ચોરી કે ગરફોડ થયેલી એ મુદ્દામાલ આજ રોજ પરત કરવામાં આવેલો છે એમાં સતત અમારા પોલીસ કમિશનર અનુપમ ગેહલોત સાહેબનું માર્ગદર્શન પૂરું પાડેલું છે